સેવન ડે સ્કૂલનો નયન હત્યાકાંડ મામલો મહેસાણા કલેક્ટર કચેરીએ પહોંચ્યો છે. અમદાવાદમાં આવેલી સેવન ડે સ્કૂલમાં ધોળા દિવસે સિંધી સમાજના આશાસ્પદ યુવાન નયન સંતાણી પર ઘાટી હુમલા કરી તેનું મોત નિપજાવનાર ગુનેગારોની તાત્કાલિક ધરપકડ કરી તેના વિરુદ્ધમાં કઠોરમાં કઠોર કાર્યવાહી કરવા મહેસાણા સિંધી સમાજની લાગણી અને માગણી બાબતે મહેસાણા કલેક્ટર કચેરી ખાતે આવેદનપત્ર આપવામાં આવ્યું હતું. અમદાવાદના મણિનગર ખાતે આવેલ સેવન ડે સ્કૂલમાં ધોળા દિવસે સિંધી સમાજના યુવાન નયન સંતાણી પર ઘાટી હુમલો કરી તેનું મોત નિપજાવનાર ગુનેગારોની ધરપકડની માંગ સાથે મહેસાણા સિંધી સમાજ દ્વારા કલેક્ટર કચેરીએ પહોંચી અને આવેદનપત્ર પાઠવી ન્યાયની માંગણી કરવામાં આવી હતી.
અ, સંજય દયારામ જેતવાણી. આવેદન પત્ર અમે આજે અમારા મહેસાણા સિંધી સમાજ વતી દરેક સમાજના ભાઈ બહેનો ભેગા મળીને એક આવેદન, આક્રોશ સાથે એક આવેદન પત્ર આપવા આવ્યા છીએ કે જે બે દિવસ પહેલા અમારા સિંધી સમાજ ને આ છોકરાની હત્યા કરવામાં આવી છે સેવન ડે સ્કૂલ મણિનગર ખાતે, એ બહુ ગંભીર બાબત છે અને એકદમ નિર્દોષ બાળક, જેને હજી દુનિયા જોઈ પણ નથી, બિલકુલ નિર્દોષ બાળકની બિલકુલ નાની બાબતમાં જે હત્યા કરવામાં આવી છે એ ખૂબ જ ખરાબ વસ્તુ કહેવાય. એક સમાજ માટે પણ એક લાલ બત્તી કિસ્સો સમાન કિસ્સો છે આ રહ્યો, જેને આપણે ગંભીરતાથી નહીં લઈએ તો આગળ આ કિસ્સાઓ વધતા રહેશે અને દરેક માતા પિતા આગળ પણ પોતાના સંતાનો ગુમાવતું રહેશે. તો આના માટે આપણે આ જે જેને પણ આ કૃત્ય કર્યું છે એને કડકમાં કડક સજા અપાવી, સ્કૂલ પ્રશાસન વિરુદ્ધ આકરા પગલાં ભરી કદાચ સ્કૂલને બંધ જ કરી નાખવી જોઈએ. આવી સ્કૂલોનું કોઈ જરૂરત જ નથી કે જે ભણતરની જગ્યાએ આવા ખોટા કામને પ્રોત્સાહન આપતી હોય તેવી સ્કૂલોની કોઈ આપણે મહેસાણામાં કે ગુજરાતમાં કે ભારતમાં જરૂર નથી આવી સ્કૂલોની આપણને.
ભાવિન ભાવસાર સાથે bureau report, today Gujarati news.